મોરબી એલસીબીએ ચોક્કસ બાતમીને આધારે રાણેકપર રોડ પર સહજાનંદ નગરમાં ચેતનભાઈના મકાનમાં રેડ કરતા ચોવીસ નંગ ફિરકી, જેની કુલ કિંમત રૂપિયા અડતાલીસો સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. મકર સંક્રાંતિ તહેવારની ઉજવણી અનુસંધાને લોકોમાં પતંગ ચગાવવા માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ આ દોરીથી લોકો તથા પશુ પ્રાણીઓને જીવલેણ ઈજા થતી હોય છે. જેથી આ બાબતે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક જાહેરનામું બહાર પાડી આવા ચાઇનીઝ દોરા, લોન્ચર, તુક્કલ, લેટન, પાક્કા સિન્થેટિક મટીરીયલ વગેરેના ઉપયોગ પર પ્રતિબંધ જાહેર કર્યો હતો. મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠીએ ચાઇનીઝ દોરી વગેરેનું વેચાણ કરતા ઇસમ વિરુદ્ધ ધરપકડ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને મોરબી એલસીબી પીઆઈડીએમ ઢોલના માર્ગદર્શન હેઠળ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી હકીકત આધારે હળવદ રાણેકપર રોડ પર આવેલ સહજાનંદ નગરમાં રહેતા બાવીસ વર્ષીય ચેતન ગેલાભાઈ સારલા મકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી નંગ ચોવીસ, જેની કુલ કિંમત રૂપિયા અડતાલીસો પકડી પાડી હળવદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Mayur Raval, GTV news, Halvad.